Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરાવવાનો વીડિયો અને ચેનલને લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો. ચૌદ એપ્રિલ કરંટ અફેર્સ બે હજાર પચીસ. આવનાર સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાનો હોય વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ, યુટ્યુબ પર સર્ચ કરી દેજો MAHAKALI EDUCATION, તમામ માહિતી મળી રહેશે. ચૌદ એપ્રિલ કરંટ અફેર્સ બે હજાર પચીસ હાલનું છે અને છેલ્લે તેરનું પણ રિવિઝન કરાવીશું, એટલા માટે જે વીડિયો જોજો. દસ પ્રશ્ન દસ પંદર પ્રશ્નો અગાઉના થોડા ચર્ચા કરીશું, એટલે લગભગ સિત્તેરથી એંસી ગુણનું કરંટનો વીડિયો બનશે, એટલે વીડિયો છેલ્લા સુધી જોજો. તો પ્રશ્ન એક, હાલમાં સિયાચીન દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો તેર એપ્રિલે. તેર એપ્રિલે ઓગણીસો ચોર્યાસીમાં ઓપરેશન મેઘધનુષની સફળતાની યાદમાં આ દિવસ મનાવવામાં આવે છે. એક એપ્રિલે ઉત્કલ દિવસ અથવા ઓડિશા દિવસ, બે એપ્રિલ વિશ્વ ઓટિઝમ અને જાગૃતતા દિવસ, ત્રણ એપ્રિલે હિન્દી રંગમંચ દિવસ, પાંચ એપ્રિલ રાષ્ટ્રીય સમુદ્રી દિવસ, ચાર એપ્રિલ આંતરરાષ્ટ્રીય ખદાન જાગૃતતા દિવસ, છ એપ્રિલે વિશ્વ વિકાસ અને શાંતિ માટે આંતરરાષ્ટ્રીય ખેલ દિવસ, સાત એપ્રિલ વિશ્વ સ્વાસ્થ્ય અને દિવસ અને આઠ એપ્રિલે આંતરરાષ્ટ્રીય રોમાની દિવસ, નવ એપ્રિલે સીઆરપીએફના શૌર્ય દિવસ, દસ એપ્રિલે વિશ્વ હોમિયોપેથી દિવસ, અગિયાર એપ્રિલે રાષ્ટ્રીય સુરક્ષિત માતૃ દિવસ અને માતૃ દિવસ અને બાર એપ્રિલે આંતરરાષ્ટ્રીય માનવ અંતરિક્ષ ઉડાન દિવસ. આટલા દિવસો મનાવવામાં આવે છે એપ્રિલમાં, તો આ મનાવવામાં આવ્યા. પ્રશ્ન બે, હાલમાં બે હજાર પચીસ પ્રથમ દ્વિવાર્ષિક સેના કમાન્ડર સંમેલનનું ક્યાં થયું છે? તો ન્યૂ દિલ્હી. પ્રશ્ન ત્રણ, હાલમાં ભારત અને કયા દેશની વૈજ્ઞાનિક અનુસંધાન ક્ષેત્રમાં સહયોગ માટે સમજોતા જ્ઞાન સમજોતા જ્ઞાન પર હસ્તાક્ષર કરવામાં આવ્યા? તો ઇટલી. કેપિટલ છે રોમ, કરન્સી છે યુરો, પીએમ છે જોર્જિયા મેલોની. પ્રશ્ન આઠ પ્રશ્ન ચાર, હાલમાં કઈ આઈઆઈટી ઓઝોન પ્રદૂષણને કારણે ભારતની પ્રમુખ ખાદ્ય પાકને કમીની આશંકા વ્યક્ત કરી છે? તો આઈઆઈટી ખડગપુર. સીડીએસને જનરલ અનિલ ચૌહાણ આઈઆઈટી કાનપુરમાં ટેકનિક ટેક કૃતિ બે હજાર પચીસનું ઉદ્ઘાટન કર્યું. ઇસરોના અધ્યક્ષ વી નારાયણને આઈઆઈટી મદ્રાસને થર્મલ રિસર્ચ સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આઈઆઈટી મદ્રાસ દ્વારા દુનિયાની સૌથી લાંબી હાઇપરલૂપ ટ્યુબ વિકસિત કરી છે. આઈઆઈટી દિલ્હીને એન્ટીબાયોટિક પ્રતિરોધ ટ્રેડિંગ એઆઈ ઉપકરણ એમઆર લાયસન્સ વિકસિત કરી છે. આઈઆઈટી મદ્રાસને સ્વદેશી અંતરિક્ષ આઈરિસ વિકસિત કરી છે. આઈઆઈટી કાનપુરે કિસાનો માટે સૌર નિર્જલીકરણ તકનીક વિકસિત કરી. આઈઆઈટી ગુવાહાટી વિદ્યુત વિદ્યુત અને સૂર્યના પ્રકાશના કારણે પરિવર્તિત પ્રવાહવાળા સુચાલક કપડાને વિકસિત કર્યું. તો પ્રશ્ન આટલા હોય છે. પ્રશ્ન પાંચ, હાલમાં કયા રાજ્યને વેકરા વેરકા બ્રાન્ડ સુપકર વેરા લોન્ચ કર્યા છે? તો પંજાબ. પંજાબનું કેપિટલ છે ચંદીગઢ, સીએમ છે ભગવંત માન, રાજ્યપાલ છે ગુલાબચંદ કટારિયા. પંજાબ વિધાનસભા સાંકેતિક ભાષા શરૂ કરશે. પંજાબની વિધાનસભા સર્ચ એન્જિન લોન્ચ કર્યું. ઓગણીસો સુડતાલીસ સુધીમાં જે સુધીની આજ સુધીની જેટલી ચર્ચાઓ થઈ તે સર્ચ કરી શકાશે, બરોબર, વિધાનસભામાં. પંજાબની સરકારે મહિલાઓની સુરક્ષા માટે પ્રોજેક્ટ હિફાજત શરૂ કરી. પંજાબની સાયબર અપરાધી ફોરેન્સિક અને કાનૂની પર કાર્યશાળા આયોજિત થઈ. પંજાબની બધી સ્કૂલોમાં પંજાબી ભાષામાં ભણાવવાનું ફરજિયાત કર્યું. પંજાબે ચૌદમી હોકી ઇન્ડિયા જુનિયર પુરુષ ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસ જીતી. પંજાબની અવૈધ કોલોનીઓને વિનિયમિત કરવા માટે કાનૂન પારિત કરવામાં આવ્યો. તો પ્રશ્ન છ, હાલમાં ફેબ્રુઆરી બે હજાર પચીસ ભારતની ઔદ્યોગિક ઉત્પાદન વૃદ્ધિ કર દર કેટલી પ્રતિશત રહી છે? તો બે પોઈન્ટ નવ.
પ્રશ્ન સાત, હાલમાં સાર્વજનિક ક્ષેત્રમાં મુદ્રાને હલ કરવા માટે કયા રાજ્યની સરકાર દ્વારા એઆઈ રાઇફિંગ રાઇઝિંગ ગ્રેડ ચેલેન્જ શરૂ કરી? તો તેલંગાણા. તેલંગાણાનું કેપિટલ છે હૈદરાબાદ. સીએમ છે રેવંત રેડ્ડી. રાજ્યપાલ છે Jishnu Dev Varma. Kabal Tiger Reserve, Ahmedabad Tiger, Amrabad Tiger Reserve, Vikas Brahmadra National Park, Mahavir Harina National Park, Mrugavani National Park આ તેલંગાણામાં આવેલા છે. એક કરોડ છોડો વાવવાવાળા પુરુષ પદ્મશ્રી રામૈયાનું નિધન થયું. તેલંગાણાના હતા. તેલંગાણા સરકાર રાશનની દુકાનોમાં ગરીબોને મફત સારા ચાવલ આપવાની યોજના શરૂ કરી. તેલંગાણા ટીબી પરીક્ષણની ઉત્કૃષ્ટતા માટે રાષ્ટ્રીય પુરસ્કાર મેળવ્યો. તેલંગાણા કેન્દ્રીય અંગદાન અધિનિયમ અપનાવવાનો પ્રસ્તાવ પારિત કર્યો. તેલંગાણા મદનૂર રાજ્યનો બીજો હવાઈ અડ્ડાની મંજૂરી આપી. આઠ દિવસીય નગોબા જાત્રા મેળો તેલંગાણામાં શરૂ થયો. તેલંગાણા મુખ્યમંત્રી એક્સપ્રિયમ એક્સપેરિયમ પાર્કનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. મુખ્યમંત્રી અમિત શાહે હૈદરાબાદ શૂટિંગ રેન્જની આધારશિલા રાખવામાં આવી. વિશ્વ તેલુગુ રાજા મહેન્દ્રવરમ શરૂ થયો તેલંગાણામાં. તો પ્રશ્ન આઠ, હાલમાં કયા રાજ્યની સરકારે એકીકૃત સ્વાસ્થ્ય વીમા યોજના શરૂ કરી? તો ઓડિશા. ઓડિશાનું કેપિટલ છે ભુવનેશ્વર. સીએમ છે મોહન ચરણ માઝી. રાજ્યપાલ છે હરિબાબુ કંભમપતિ. બરોબર. ઓડિશા સરકારે ગ્રામ વિકાસ માટે વિકસિત ગામ યોજના શરૂ કરી. ઓડિશા મહિલા ઉદ્યમીઓ માટે વિશેષ ઔદ્યોગિક પાર્ક સ્થાપિત કરવામાં આવશે. નીતિ આયોગના પ્રથમ નાણાકીય સ્વાસ્થ્ય સૂચકાંકમાં ઓડિશા ટોપ પર છે. ત્રીજો રાષ્ટ્રીય ખાન મંત્રીઓનું સંમેલન ઓડિશાના કોર્ણાટક કોણાર્કમાં થયો. પ્રવાસી ભારતીય દિવસ સમારોહનો અઢારમો સંસ્કરણ ભુવનેશ્વરમાં આયોજિત કરવામાં આવ્યો. પ્રખ્યાત ઓડિયા કવિ પ્રતિભા સતપથીને ગંગાધર રાષ્ટ્રીય પુરસ્કાર મળ્યો. ઓડિશા માસ્ટર બે હજાર ચોવીસ બેડમિન્ટન ટુર્નામેન્ટ કર્ણાટકમાં શરૂ થયો. ટાટા સ્ટીલ ઓડિશાને કલિંગનગરનો દેશનો સૌથી મોટો બ્લાસ્ટ ફર્નસ ચાલુ કરવામાં આવ્યો. પ્રશ્ન નવ, હાલમાં ભારત અને કયા દેશમાં વચ્ચે કૃષિ ક્ષેત્રમાં સહયોગ પર સમજૂતા જ્ઞાન પર હસ્તાક્ષર કર્યા? તો નેપાળ. નેપાળનું કેપિટલ છે કાઠમાંડુ. કરન્સી નેપાળી રૂપિયા. પીએમ છે કેપી શર્મા ઓલી. રાષ્ટ્રપતિ રામચંદ્ર પૌડેલ. નેપાળની સંસદે ઇલેક્ટ્રોનિક કોમર્સ વિધેયક બિલ પાસ કર્યો. નેપાળની ભારતના નવા સમજૂતા સાથે વિજ્ઞાન અને પ્રૌદ્યોગિક સંબંધોને સુધારો કર્યો. નેપાળ અને ફ્રાન્સ હાઇડ્રોજન પરિયોજના માટે સમજૂતા જ્ઞાન પર હસ્તાક્ષર કર્યા. નેપાળ પોતાનો પર્વતારોહણ નિયમોને સંશોધન માટે સંશોધન કર્યું. નેપાળ પર આંતરરાષ્ટ્રીય પશ્મિના મહોત્સવનું આયોજિત કરવામાં આવ્યું. નેપાળમાં યાલા ગ્લેશિયર તેજીથી પીગળી રહ્યું છે. નેપાળ બાળ વિવાહ સમાપ્ત કરવા માટે અભિયાન શરૂ કર્યું. નેપાળ તમુ લોહસાર પર્વ મનાવવામાં આવ્યો. પ્રશ્ન દસ, હાલમાં લિયો બિન હાકરનું નિધન બ્યાસી વર્ષની ઉંમરે નિધન થયું છે. તેઓ કોણ હતા? ફૂટબોલ કોચ હતા. પ્રશ્ન અગિયાર, હાલમાં ભારત અને કયા દેશને રાજનૈતિક સંબંધોની અઠ્ઠોતેરમી વર્ષગાંઠ મનાવી છે? તો રશિયા. કેપિટલ છે મોસ્કો. કરન્સી છે રશિયન રૂબલ. રાષ્ટ્રપતિ છે વ્લાદિમીર પુતિન. ભારત અને રશિયા વચ્ચે નૌસૈનિક અભ્યાસ ઇન્દ્ર શરૂ થયો. ભારત અને ટી ટી બોતેર ટાંકોની એન્જિન આપૂર્તિ માટે રશિયાની ફર્મ સાથે હસ્તાક્ષર કર્યા. રશિયાનો રોસ રોસ્કોસ્મોસને નવા પ્રમુખના રૂપમાં દિમિત્રી બાકાનોવ નિયુક્ત કરવામાં આવ્યા. રશિયા અને બેલારુસને ઓરેશનિક મિસાઇલ પ્રણાલી તૈનાત કરવાનો નિશ્ચય કરવામાં આવ્યો. રશિયન ટેનિસ ખેલાડીને દાનિલ સાવલેવને ડોપિંગ નિયમોનું ઉલ્લંઘન ભંગ કરવા માટે બે વર્ષની સસ્પેન્ડ કરવામાં આવ્યા.
રશિયાને કેન્સર વેક્સિન બનાવવાનું એલાન કર્યું. ભારતીય નૌસેનાના સામેલ આઈએનએસ તુલસીનું નિર્માણ રશિયાના સહયોગથી કરવામાં આવ્યું, બરોબર. પ્રશ્ન બાર, હાલમાં કયા દેશ દુનિયાનો સૌથી ગંભીર માનવીય સંકટનો સામનો કરી રહ્યો છે? તો સુડાન. બે હજાર ત્રેવીસથી તેમાં યુદ્ધ ચાલુ છે. કેપિટલ છે ખાર્તુમ, કરન્સી છે સુડાની પાઉન્ડ, પીએમ છે ઓસમાન હુસેન. પ્રશ્ન તેર, હાલમાં આઈપીએલ બે હજાર પચીસ એક હજાર બાઉન્ડ્રી લગાવવાવાળા ખેલાડી કોણ બન્યા? તો વિરાટ કોહલી. એક હજાર અને ચોક્કા છક્કા લગાવવાવાળા ખેલાડી વિરાટ કોહલી બન્યા. ટ્વેન્ટી ક્રિકેટરમાં તેર હજાર રન પૂરા કરવાવાળા વિરાટ કોહલી બન્યા છે. તો પ્રશ્ન ચૌદ, હાલમાં કોણ યુસીજી ચેરમેન પર્સન બન્યા છે? તો વિનીત જોશી. તો સ્વામી નાથ અય્યરને આરડીએઆઈના પૂર્ણકાલીન સદસ્ય નિયુક્ત કરવામાં આવ્યા. એનપીસીઆઈના સોની રાજોલાને કાર્યકારી નિદેશક નિયુક્ત કરવામાં આવ્યા. કમલ હાસનને ફિક્કી મીડિયા પ્લેસ મનોરંજનના સમિતિના દક્ષિણ અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા. પૂર્ણિમા ગુપ્તાને આરબીઆઈ ડેપ્યુટી ગવર્નર નિયુક્ત કરવામાં આવ્યા. સલીલા પાંડે એસબીઆઈ કાર્ડના એમડી અને સીઈઓનો કાર્યભાર સંભાળ્યો. એન ચંદ્રશેખરને ઉદ્યમિતા અને વિકાસ પર આઈએમએફના પ્રબંધક નિદેશક સલાહકારના પરિષદ સામેલ થયા. રાજકુમાર સિંહને ચંદીગઢ જીડીપીનો પ્રભાર સોંપવામાં આવ્યો. રાજ્યમંડળ મહાસચિવ બનવાવાળી આફ્રિકી મહિલા રાષ્ટ્ર સચિવ બોલે સરલી બોચવે બની. પ્રશ્ન પંદર, હાલમાં ઉત્તમ રોબિક રોબોટિક સર્જરી મશીન મેડી જાર્વિસનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું? તો અસમ. અસમનું કેપિટલ છે દિસપુર. સીએમ છે હેમંતા બિસ્વા શર્મા, રાજ્યપાલ છે લક્ષ્મણ આચાર્ય. અસમની જગીરોડ ઇલેક્ટ્રોનિક સિટીનું નામ બદલીને રતન ટાટા ઇલેક્ટ્રોનિક સિટી રાખવામાં આવ્યું. અસમ ચિરાગ રિપુ હાથીઓને રિજનમાં આઠમો રાષ્ટ્રીય ઉદ્યાનના રૂપમાં અધિસૂચિત કરવામાં આવ્યો. અસમ સરકારને બાથોઇઝમને આધિકારિક દસ્તાવેજો માન્યતા આપી. અસમ ઝુમર વિદની કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો. કેન્દ્રીય સર્બાનંદ સોનોવાલે આંતરરાષ્ટ્રીય જળમાર્ગ ટર્મિનલનું ઉદ્ઘાટન અસમના જોગીદપ્પામાં બ્રહ્મપુત્રમાં થયું. અસમના મુખ્યમંત્રી ડિબ્રુગઢની રાજ્યની બીજી રાજધાની બનાવવાની ઘોષણા કરી. અસમના સરકારને વિદ્યાર્થીઓને પ્રદર્શન માટે આકલન કરવા ગુણોત્સવ બે હજાર પચીસ શરૂ કરવામાં આવ્યો. પ્રશ્ન આટલા છે મિત્રો. બે દિવસનું કરણ હોય છે, છતાં પણ અમે પચીસ ત્રીસ મિનિટમાં પૂરું કરી લઈએ છીએ. પ્રશ્ન, હાલમાં ખુબાની ઉત્સવ ક્યાં બે હજાર પચીસમાં આયોજન ક્યાં થયું હતું? તો લદ્દાખમાં. કાલે તમને પ્રશ્ન પૂછ્યો તો હવે તમારા માટે પ્રશ્ન, કોને નાઇટહુડ સન્માનથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો વિરાટ કોહલી, જેમ્સ એન્ડરસન, શિખર ધવન કે એક પણ નહીં? આ તમે કોમેન્ટમાં જવાબ આપજો. સંજય કુમાર મિશ્રાને પ્રધાનમંત્રી મોદીના આર્થિક પરિષદના પૂર્ણકાલીન સદસ્ય નિયુક્ત કરવામાં આવ્યા. રાજીવ ગૌબાને આ નીતિ આયોગના સદસ્ય નિયુક્ત કરવામાં આવ્યા. જીએસડબલ્યુ સ્ટીલની સૌથી મોટી સ્ટીલ દુનિયાની સૌથી સ્ટીલ કંપની બની. મોટી કંપની. તેલંગાણા ટીબી પરીક્ષણની ઉત્કૃષ્ટતા માટે પુરસ્કાર રાષ્ટ્રીય પુરસ્કાર મળ્યો. ભારત અને રશિયા વચ્ચે નૌસૈનિક અભ્યાસ ઇન્દ્ર બે હજાર પચીસ શરૂ થયો. ટ્વેન્ટી ક્રિકેટમાં તેર હજાર રન બનાવવાવાળા ભારતીય ક્રિકેટર વિરાટ કોહલી બન્યા. કેરળ વરિષ્ઠ નાગરિકોનો આયોગ સ્થાપિત કરવાવાળા પ્રથમ રાજ્ય બન્યું. ફ્રાન્સ દુનિયાનો સૌથી મોટો સફેદ હાઇડ્રોજન ભંડાર શોધવામાં આવ્યો. હરિયાણા સરકારે બે ધોરણ નવ અને દસમાં ત્રિભાષા ફોર્મ્યુલા લાગુ કરશે. ઉત્તર ભાષા સુડતાળીમી રાષ્ટ્રીય જુનિયર બાલિકા હેન્ડબોલ ચેમ્પિયનશિપ જીતી. ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સ બીજો સંસ્કરણ હરિયાણા ટોપ પર રહ્યું.
બરોબર, જે પંદર પ્રશ્નોની વાત કરી હતી ને તે ચલ્લૈયા શેઠે ભારતીય બેંકના સંઘના ચેરમેન નિયુક્ત કરવામાં આવ્યા. નીલ દુગાનાને નેપાળના રાષ્ટ્રીય બેંકના કાર્યવાહક ગવર્નર નિયુક્ત કરવામાં આવ્યા. ભારતને ઓપરેશન બ્રહ્મા હેઠળ મ્યાનમારને માનવીય સહાયતા મોકલી. ભારતનો બીજો વિશ્વનો સૌથી મોટો ચા નિર્યાતક દેશ બન્યો કે કેન્યા એક પર છે, શ્રીલંકા પાછળ ધકેલ્યું છે. ભારત પાંચ દિવસનો માધવપુર ગેડ સોરી ગુજરાતના પાંચ દિવસનો માધવપુર ઘેડ મેળાનું શરૂ થયો. આંધ્રપ્રદેશ શૂન્ય ગરીબી પી ફોર પહેલનો શુભારંભ કરવામાં આવ્યો અને બે હજાર ઓગણત્રીસ સુધી આંધ્રપ્રદેશને ગરીબી મુક્ત કરવાનો ટાર્ગેટ છે એ પી ફોર શૂન્ય ગરીબી પી ફોરનો. અને જાપાને છ કલાકમાં three D printed railway station બનાવ્યું અને વિશ્વ હવાઈ અડ્ડા રેન્કિંગમાં બે હજાર પચીસમાં સૂચિમાં સિંગાપુર હવાઈ અડ્ડાની ટોપ પર છે. તો હવે થોડું આગળના દિવસની કરંટની વાત કરી હતી, હવે પ્રશ્નો ચેક કરી લઈએ, બરાબર. તો હાલમાં આંતરરાષ્ટ્રીય તેર તેરનું કરંટ અફેર્સ તેર મિત્રો તેર એપ્રિલ કરંટ અફેર્સ બે હજાર પચીસ, બરાબર. તો આંતરરાષ્ટ્રીય માનવ અંતરિક્ષ ઉડાન દિવસ મનાવવામાં આવ્યો બાર એપ્રિલે. હાલમાં મુંબઈ વેબ શિખર સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. હાલમાં ડીજી રોપ razor razor pay digital pay ભુગતાન ક્રાંતિ લાવવા માટે ટર્બર યુપીઆઈ પ્લગ લોન્ચ કરી છે. હાલમાં કેરળે તમિલનાડુની સાથે મળીને સંયુક્ત રૂપ નીલગિરી થાપર આબાદીનું સર્વેક્ષણ કર્યું છે. હાલમાં મહારાષ્ટ્રના ગુલતાબાદનું નામ બદલીને રતનપુર રાખ રત્નપુર રાખવામાં આવ્યું છે રાખવામાં આવ્યું છે. હાલ મહારાષ્ટ્રમાં હાલમાં મહારાષ્ટ્રમાં ગુલતાબાદનું નામ બદલીને રતનપુર રાખવામાં આવ્યું છે. હાલમાં એક કરોડ છોડ લગાવવાવાળા વૃક્ષ વાળા વૃક્ષ પુરુષ પદ્મશ્રી રામૈયાનું નિધન થયું, તેલંગાણાના હતા. હાલમાં છત્તીસગઢ રાજ્યના નવા રાયપુર પ્રથમ સેમિકન્ડક્ટર ઇકાઈ શરૂ કરી અને હાલમાં સાર્વજનિક ક્ષેત્રમાં સમસ્યા દૂર કરવા માટે એ રાઇઝિંગ ગ્રેટ ચેલેન્જમાં તેલંગાણા રાજ્યના શરૂ કરવામાં આવ્યો. હાલમાં કુમુદિની લાખિયાનું નિધન થયું, તેઓ નૃત્યજ્ઞ નૃત્યજ્ઞ હતા. અને હાલમાં ડીઆરડીએ સુખોઈ થ્રી ત્રીસ એમકેઆઈની લાંબી અંતર ગ્લાઇડેડ બમ ગૌરવનું સફળ પરીક્ષણ ઓડિશામાં કરવામાં આવ્યું. હા, પ્રશ્ન સિંગ હાલમાં સિંગાપુર હવાઈ અડ્ડા વિશ્વની હવાઈ અડ્ડાની રેન્કિંગ બે હજાર પચીસમાં સૂચિ ટોપ પર છે. હાલમાં આસિયાન ભારતના વસ્તુ વેપારની સમજોતા સંબંધી સમિતિની આઠમી બેઠક ન્યૂ દિલ્હીમાં થઈ. હાલમાં ત્રિપુરા રાજ્યનું જાત્રા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું અને હાલમાં જાપાન દેશે છ કલાકમાં three D printed railway station બનાવ્યું છે. અને હાલમાં ખુબાની મહોત્સવ બે હજાર પચીસનું આયોજન લદ્દાખમાં કરવામાં આવ્યું, બરાબર. તો મિત્રો, આ હતા પ્રશ્નો. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આવનાર સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાનો હોય, વિડીયો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે. આવનાર પરીક્ષાની અંદર તમે સફળ થાઓ તેવી અમારી શુભેચ્છા અને ગુડ એડવાન્સમાં ગુડ નાઇટ અને આવનાર પરીક્ષાની અંદર સફળ થાઓ તેવી અમારી શુભેચ્છા શુભેચ્છા. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે.